નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરવી છે જિંદગી અને મોતની, કારણ કે જીવનના પડકારો સામે ક્યાંક જિંદગીને હારતી જોઈ છે અને જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે જોઈએ છે, છેલ્લા કેટલાક સમયથી આત્મહત્યાઓનું પ્રમાણ જે પ્રમાણે વધતું જાય છે, તો જે સુરતની જ વાત કરીએ, છત્રીસ કલાકમાં અગિયાર લોકોએ આત્મહત્યા કરી છે. વિચાર કરો, અલગ અલગ કારણો હોઈ શકે છે, પારિવારિક સમસ્યા હોય, ખાસ આર્થિક સંકળામણ, આખે આખો પરિવાર, માતા પિતા પોતાના બાળકોને મારી નાખે અને પોતે પણ આત્મહત્યા કરે, અને જ્યારે ચાર ચાર કે પાંચ પાંચ શબ જ્યારે એક સાથે ઉઠતા હોય ત્યારે બહુ જ એક સમાજ સામે એક પ્રશ્નાર્થ ઊભો થાય છે. અને આર્થિક સંકળામણ, બીમારી, દર ત્રણ કલાકે એકની આત્મહત્યા થાય છે. તો વ્યક્તિએ ક્યાંક એવા પણ કિસ્સા છે કે ભર જુવાનીમાં પોતાની જિંદગી ટૂંકાવી નાખી હોય. જામનગરનો જ કિસ્સો લઈ લો, એક જ પરિવારના ચાર વ્યક્તિઓએ સામૂહિક આપઘાત કર્યો. એ દ્રશ્યો તમે જુઓ તો તમારું હૃદય વલોવાઈ જાય. અને અમરોલીમાં પરિણીતા જે લગ્નના ત્રણ જ મહિનામાં પોતે જિંદગીથી કંટાળી ગઈ અને જિંદગીનો અંત આણ્યો. વેડ રોડમાં પણ આર્થિક સંકળામણમાં યુવકે ઝેર પીને આત્મહત્યા કરી. મોટા વરાછામાં માનસિક બીમારીથી કંટાળી આધેડે ઝેર પીધું. સવાલ એ છે કે સભ્ય સમાજમાં આજે આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે, શું સૂચવી રહ્યું છે? જિંદગીના પડકારો હોય, જિંદગીમાં દુઃખ હોય તો એને સહન કરવાની અથવા એનો સામનો કરવાની જે ક્ષમતા છે વ્યક્તિ કેમ ગુમાવતો થાય જાય છે, વ્યક્તિ કેમ હતાશ થાય છે અને કેમ આ સામનો કરવા માટે તે સક્ષમ નથી બનતો? ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. શું જિંદગીની સઘળી સમસ્યાઓનો ઉકેલ માત્ર આત્મહત્યા છે? આ સવાલનો જવાબ પણ ક્યાંક શોધવાની જરૂર છે. અને કેમ છૂટે છે જિંદગીનો મોહ? આ બધા સવાલોના જવાબ લઈશું. પેનલમાં મારી સાથે જોડાયા છે આર્થિક વિશ્લેષક સિદ્ધાર્થ ભટ્ટ મારી સાથે છે. સિદ્ધાર્થજી, સ્વાગત છે આપનું. સાથે જ સુસાઇડ પ્રિવેન્શન સેન્ટર સાથ સંસ્થાના કોઓર્ડિનેટર એવા સુધીર મંકોડી મારી સાથે છે. સુધીરભાઈ, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
અને સાથે જાણીતા counsellor psychologist doctor Pinkal Bhatt. Doctor Pinkal, આપનું સ્વાગત છે. યસ સુધીરભાઈ, શરૂઆત આપનાથી કરીશ કે જે પ્રમાણે મેં કહ્યું કે પડકારો સામે હારતી જિંદગી જોઈ છે, ભાગદોડ ભરી જિંદગી તમારી, મારી, આપણા બધાની જ હોય છે, પણ ક્યાંક મનુષ્ય હારી જાય છે, થાકી જાય છે, કંટાળી જાય છે અને છેવટે આત્મહત્યાનું પગલું ભરે છે અને જીવનના પડકારો સામે જિંદગી ક્યાંક હારી જાય છે. સુધીરભાઈ, કયા પ્રકારની પરિસ્થિતિ સમાજમાં જોઈ રહ્યા છો, ખાસ કરીને આત્મહત્યાને લઈને?
કોઈ પણ એક પરિબળને એના માટે આપણે જવાબદાર ના ગણી શકીએ. ઘણા બધા પરિબળો એવા છે કે જે લોકોને આત્મહત્યા બાબત વિચારવા માટે પ્રેરે છે.
દાખલા તરીકે કોઈ વ્યક્તિને ફંડ્સનો પ્રોબ્લેમ હોય, એને પૈસાનો પ્રોબ્લેમ હોય, અથવા તો અત્યારના જે ભાગદોડની જીવન આપણું થઈ ગયું છે એની અંદર હું કેમ ઝડપથી પૈસા કમાઈ અને મારી પાસે પૈસા વધારે આવે, મારું પોતાનું મકાન મકાન હોય તો બંગલો બને, બંગલો હોય તો એને ડબલ માળનો બંગલો બને, અથવા તો ઓલ્ડ અલ્ટો ગાડી હોય તો એમાંથી વધારે બીજી સારી ગાડી લઉં.
હમ હમ હમ
એટલે આ એક તો દેખાદેખીનું પરિબળ જે છે, જે પણ એક જવાબદાર પરિબળ ગણી શકાય. અને એને માટે જ્યારે માણસ પ્રયત્ન કરે અને જો એમાં એ સફળ ન થાય તો એને થોડી હતાશા અનુભવે અનુભવવામાં આવે છે. હવે આ હતાશા જ્યારે પણ એ વ્યક્તિ અનુભવતી હોય ત્યારે જો એની પાસે કોઈ એક એવી વ્યક્તિ હોય કે જે એને સાંભળી શકે, એને સાંભળી શકે તો બરાબર છે, પણ એને વિધાઉટ એની જજમેન્ટ સાંભળી શકે કે માણસ તો આ પગલું જે ભરવા જઈ રહ્યો છે સારું છે ખરાબ છે એ વિચાર્યા વગર એને સાંભળી શકે અને સહાનુભૂતિપૂર્વક સાંભળી શકે.
હમ હમ
આ ત્રણ વસ્તુ જો સાથે બને તો ચોક્કસ આ માણસ એ માનસિક પરિસ્થિતિમાંથી બહાર આવી શકે છે.
હમ
અમારે ત્યાં લગભગ વર્ષના બાવીસો થી પચીસો જેવા કેસીસ આવે છે અને અલગ અલગ કેસો, જેમાં હું તમને ઉદાહરણ આપું તો મેન્ટલ ઇલનેસ હોય છે, ડિપ્રેશન હોય છે, ફિઝિકલ સિકનેસના પણ કારણો હોય છે, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ જે મેં વાત કરી એ પણ હોય છે, marital problem, husband and wife એના વચ્ચેના પ્રોબ્લેમ હોય છે, હસબન્ડ અને વાઇફમાં એક ત્રીજું પરિણામ પરિમાણ પણ ઉમેરાતું હોય છે ઘણી વખત, એ પણ કારણ હોય છે એનું.
hmm
પ્રોફેશનલ પ્રોબ્લેમ હોય છે, બોસ અને એમ્પ્લોયી વચ્ચેના રિલેશનશીપમાં ઇશ્યુઝ આવતા હોય છે. સોશિયલ મીડિયા એડિક્શન, અત્યારે આ નવું એક પરિમાણ ઉમેરાણું છે કે સોશિયલ મીડિયામાં મને ત્રણસો લાઈક મળ્યા તો બીજાને કેમ એનાથી વધારે મળે છે, કોઈ પણ હું એક પોસ્ટ કરું છું તો આ પણ એક ટેન્શનમાં વધારો કરે છે. Old age issues, physical abuses, ઘણીવાર ચિલ્ડ્રન અને લેડીઝ ખાસ કરીને એ લોકોને વધારે આ આ ઇશ્યુઝ નડતા હોય છે, અને રેપ, મોલેસ્ટેશન, આ બધા જ પરિબળો એવા છે કે જે માણસને ડિપ્રેશનમાં લઈ જાય અને એને કારણે એને આત્મહત્યા કરવાનો વિચાર મનમાં સ્ફૂરતો હોય છે.
આત્મહત્યા કરી.
પણ તે વખતે જો અને આત્મહત્યાનો વિચાર જ્યારે સ્ફુરે અને માનો કે કોઈ એવી એક પગલું એ ઉઠાવે તો એ બે વચ્ચે ઝોલા ખાતો હોય છે, એ માણસ જોકા ખાતો હોય છે કે એક તો એને જીવન જીવવાની તૃષ્ણા છે, મારે જીવવું તો છે, પણ સાથે સાથે સંજોગો એવા છે કે એને મરવાનું પણ મન થાય છે.
ચલો, બિલકુલ. હમ
તો એ વખતે જો એને આસિસ્ટન્સ મળી જાય સાંભળવાનું, ખાસ કરીને બહારની વ્યક્તિ, કારણ કે ઘણી વખત એવું બને કે આપણા સોશિયલ સેટઅપ એવો હોય છે કે જેમાં ઘરનાને આપણે આવા વિચાર આવતા હોય તો કહીએ તો કાં તો માણસ હસી કાઢે અથવા તો કેમ તારામાં હિંમત નથી, હિંમત હારી ગયો કેમ છો.
બિલકુલ.
એને બદલે જો કોઈ થર્ડ પાર્ટી, કાં તો સંસ્થા હોય એવી સાથ જેવી, અથવા તો જો કોઈ કાઉન્સેલર હોય તો એનો એપ્રોચ કરે તો ડેફિનેટલી એમાં પરિણામ મળી શકે છે સારા.
હમ ચલો, બિલકુલ. સિદ્ધાર્થભાઈ, એક ખાસ વાત આમાં એમણે કહ્યું કે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ અને લોકોને પૈસાદાર થઈ જવું છે, શોર્ટકટ અપનાવવો છે, ક્યાંક હતાશા થાય છે. અને જામનગરમાં એક જ પરિવારમાં જે ચાર વ્યક્તિઓ છે આત્મહત્યા કરી છે, એમાં આર્થિક સંકળામણ કારણભૂત આવે છે. દર ત્રણ કલાકે એક આત્મહત્યા થતી હોય તો એની પાછળ પણ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ, આર્થિક સંકળામણ. પહેલા બહુ જ મજાની જિંદગી હતી સિદ્ધાર્થભાઈ, બહુ જ અપ ટુ ડેટ, લોકો ઓછા પગારમાં પણ ખુશીથી જીવી શકતા હતા, પૂરા પરિવાર સાથે જીવી શકતા હતા. મા બાપને પૂછો કે કેટલા દીકરી દીકરી, તો કે ત્રણ દીકરા અને બે દીકરી, ચાર દીકરા અને બે દીકરીઓ, છ સાત દીકરા અને દીકરીઓ હોય છતાં પણ બહુ જ અપ ટુ ડેટ લાઈફ જતી હતી. કેમ અત્યારે આ પરિસ્થિતિનું ખાસ કરીને નિર્માણ થયું છે સિદ્ધાર્થભાઈ? શું કહે છે આર્થિક વિશ્લેષણ આપનું?
હવે આપની પરમિશનથી આર્થિક વિશ્લેષણથી પણ મોટું વિશ્લેષણ છે સામાજિક વિશ્લેષણ, અને આજથી થોડા ચાર પાંચ હજાર વર્ષ પૂર્વે મારે લઈ જવા છે.
જી.
અને આ મુદ્દો એટલા માટે ચર્ચવો પડે કે રામાયણ અને મહાભારત.
હમ
રામાયણમાં તમે જોશો તો ભગવાન રામે રાજમહેલ છોડીને જંગલમાં જવું પડે તો એમને કેટલી આર્થિક સંકળામણ પડી હશે.
હમ
સીધા મહેલમાંથી જંગલમાં, રોડ ઉપર નહીં, સીધા જંગલમાં, અને એની સાથે ભાઈ લક્ષ્મણ, માતા સીતા.
હમ
તો એ જાઓ જલાલીમાં એ રાજમહેલમાં ઉછરેલી છોકરી અને રામના સાથ માટે જંગલમાં આવે તો એ પરિસ્થિતિનું આપણે વિચારીએ તો કેવી અરેરાટી ઊભી થઈ જાય કે આ હાય, કે જેને ચાલવા માટે ગુલાબ પાથરેલા હતા એના પગમાં કાંટા વાગતા હોય છે. તો આ આપણને આપણા જે સાહિત્ય છે, આપણા ધર્મ ગ્રંથો છે એ સમજાવે છે. બીજું વાત કરીએ મહાભારતના અથવા તો ગીતાની વાત કરીએ, શ્રી કૃષ્ણની વાત કરીએ કે માખણ ખાતા હતા, માખણ. અને એક સમય એવો આવ્યો કે એમને મથુરા છોડીને દ્વારકામાં આખું જીરોથી રાજમહેલ ઉભો કરવો પડ્યો. તો જો ભગવાનને આટલી આટલી તકલીફો પડે છે છતાં પણ એ નાસીપાસ નથી થયા.
હમ
એ જ વસ્તુ આપણે પ્રેરણા લેવાની છે, પોઝિટિવલી એ જોવાનું છે કે એમના જે આદર્શ ચરિત્રો છે એના આધારે આપણને એ જાણવા મળે છે કે જીવનમાં ચડતી પડતી આવતી રહેતી હોય છે. ક્ષણિક સમય માટે આપણે આવા આત્મઘાતી પગલા ના લેવા જોઈએ, નહીતર ભગવાન રામને ઝાટકો ના લાગ્યો હોત કે હું રાજમહેલમાંથી સીધો જંગલમાં જાઉં તો એમને શું એવો વિચાર આવ્યો હશે, અથવા તો શ્રી કૃષ્ણને એવો વિચાર આવ્યો હશે, અથવા તો બહુ એટલે દૂર નથી જવું, નજીકના વર્ષોમાં જઈએ તો મહાત્મા ગાંધી તો બેરિસ્ટર હતા અને સૂટ બૂટ વાળા હતા.
બિલકુલ.
તો એમને જયારે ભારતની પરિસ્થિતિ જોઈ કે ભારત દેશ ગરીબ છે તો પોતળી ઉપર આવી ગયા.
એમને સ્વેચ્છાએ પરિવર્તન કર્યું. અને ગાંધી આશ્રમ આપણે જઈએ તો એમના જે ગાંધી આશ્રમના નિયમો છે, એકદમ સાદું અને સ્વૈચ્છિક જીવન. સરદાર પટેલ દેશના ગૃહમંત્રી હતા અને જ્યારે એમનું દેહાંત થયું તો માંડ બસો ને બોતેર રૂપડી એમના ખીચામાંથી નીકળીને એ પણ મણિબેનને કીધું કે આ દેશ સેવા માટે દીકરી સરકારને આપી દેજે.
હમ
તો આવા મહાપુરુષોના ચિત્રણથી આપણને શું ખબર પડે છે કે સાદાઈથી જીવન જીવવું જોઈએ. બીજી વસ્તુ કે દેખાદેખી પણ એક મોટું કારણભૂત છે કે આર્થિક સંકળામણની વાત કરીએ છીએ તો ભારતમાં હજી પણ હું એકદમ ગેરંટીથી કહી શકું છું કે જો તમે માસિક દસ હજાર રૂપિયા કમાતા હો ને તો તમારી રોટી, કપડા, મકાનની જરૂરિયાતો સંપૂર્ણપણે પરિપૂર્ણ થઈ જાય છે.
હમ
પરંતુ મારે જીવન ધોરણ લક્ઝુરિયસ બનાવવું છે એની આ કઠામણ બધી ઊભી થાય છે. હવે એના સબ્જેક્ટ બહુ ડીપ સાયન્સ છે કે કેમ આવું થાય છે, દેખાદેખી છે અથવા તો આર્થિક જે શોષણનો શિકાર કરવો પડે છે. તો આજે પણ ગામડામાં તમે દસ હજાર કમાવતો હોય તો સરસ મજાનું તમારું જીવન આવે છે. શહેરીકરણ સ્ટ્રેસમાં લાવવા માટેનું એક મુખ્ય પરિબળ છે. અને આપણે લોકોને અમેરિકા જેવી લાઈફસ્ટાઈલ જોઈએ છે, યુરોપિયન જેવી લાઈફસ્ટાઈલ જોઈએ છે, પરંતુ એ દેશના રાજકારણીઓ, એ દેશના બાબુઓ અને એ દેશની પ્રજા એ બુદ્ધિશાળી છે કે એમને એમના દેશને આગળ કઈ રીતે લઈ જવો એ બધા એક સુરમાં કામ કરે છે. અહીંયા આપણે રાજકારણીઓ એનું ઘર ભરવામાં લાગેલા છે, પેલા બાબુઓ એનું ઘર ભરવામાં લાગેલા છે, ગરીબને કોઈ પૂછતું નથી. ગરીબને આગળ લાવીશું ને તો દેશ આપોઆપ આગળ આવશે. એવી આર્થિક નીતિ, પોલિસી એ બધું બનાવવું પડે. એવી તો કેવી કમનસીબી છે કે ગરીબ મેળા ગુજરાતમાં હતા તો ગરીબ કલ્યાણ મેળા થતા હતા, અને ભારત દેશમાં વડા તરીકે ગયા તો એસી કરોડ લોકોને અનાજ આપવું પડે છે.
હમ
તો ક્યાંક ને ક્યાંક આપણું જે સામાજિક આર્થિક ઢાંચો છે ને, આપણે ના તો અમેરિકા બની શક્યા છે, ના તો ચીન બની શક્યા છે. અહીંયા ના રહ્યા ને અહીંયા ના રહ્યા, વચ્ચે રહ્યા છે. એટલે આ એનો લોચા લાપસી બધું કેમિકલ લોચા એના થયા છે. એટલે બેલેન્સ વે કરવું પડે તો એની માટે ડીપ થિંકિંગ, રિસ્ટ્રક્ચરિંગ કરવું પડે.
બિલકુલ. હમ
અને આવનારા સમયમાં બજેટ આવશે તો મને એવું લાગે છે કે ફાઇનાન્સ મિનિસ્ટરના ધ્યાનમાં આ બધા મુદ્દા પણ હશે અને એવું બજેટ રજૂ કરશે જેથી કરીને સામાન્ય માનવીને કરનો બોજ ઓછો પડે, બે પૈસા ઘરે આવે.
બિલકુલ. અને રોટી, કપડા, મકાન આપે કહ્યું તેમ કે પ્રાથમિક જરૂરિયાતો જો એની સંતોષાય તો વ્યક્તિ આ બધું પગલું ન ભરે. પણ ડોક્ટર પિંકલ, જે પ્રમાણે વાત થઈ કે દિલો દિમાગ પર એક એવી એવી હતાશા આવી જાય છે, સ્ટ્રેસમાં વ્યક્તિ આવી જાય છે અને ઘડી બે ઘડીનો પણ વિચાર નથી કરતો, અને જીવનના પડકારો સામે જ્યારે જિંદગી હારી જાય છે ત્યારે જે વ્યક્તિ કદાચ આત્મહત્યા કરવાની હોય એને રોકી શકાય છે. એના ખભે હાથ મૂકો, એને જે સુધીરભાઈએ કહ્યું ને એને આશ્વાસન આપો, વિધાઉટ કન્ડિશન એની વાત સાંભળો. પણ સવાલ એ છે કે ખબર કેવી રીતે પડે કે આ વ્યક્તિ કે છે સાચું કે છે અથવા આત્મહત્યા કરવા તરફ પ્રેરાય છે અથવા એ માનસિક રીતે તૈયાર થઈ રહ્યો છે? એવા કોઈ સિમ્ટમ્સ, એવી કોઈ વાત જેને આપણે સિરિયસ લઈએ અને જેને અટકાવી શકીએ? ડોક્ટર.
બહુ સરસ વાત કરી કે આનું કેવી રીતે ઓળખવું કે ખરેખર આ હતાશા તરફ વધી રહ્યું છે.
હમ
કારણો આપણે અનેક આપ્યા, પણ ખરેખર શું આર્થિક કારણ જ જવાબદાર છે?
જી
તો કદાચ મારા હિસાબથી છે ના, કારણ કે આજ સુધી તમને શાકભાજી વાળો અથવા તો કામવાળો જે ઘરનું કામ કરે છે એણે આત્મહત્યા કરી એવા કેસ કદાચ તમને હજારે કે લાખો એકાદ મળશે, કારણ કે આર્થિક સંકળામણ તો સૌથી વધારે એમને હોય છે.
હમ જી હમ
પણ જે આત્મહત્યા કરે છે એ સૌથી વધારે હતાશા તરફ વળે છે, ડિપ્રેશનનો એક ભોગ બને છે. હતાશા અને ડિપ્રેશનનો ભોગ એ ત્યારે બને છે કે એમને એક ડ્યુઅલ જિંદગી જીવવી છે, નથી મિડલ ક્લાસ રહેવું, નથી એ મધ્યમ વર્ગમાં પેલું જે કહેવાય ને કે એ ફ્રેમમાં ફિટ થતા, અને નથી હાઈ પ્રોફાઇલની અંદર જઈ શકતા. શોખ છે એમના હાઈ પ્રોફાઇલના, લાઈફ છે એકચ્યુઅલી એમની મધ્યમ વર્ગની. અને જ્યારે લોકોને દેખાડવા માટે એ વધુ અને વધુ પ્રયત્ન કરે છે, એને કહેવાય છે, જેમ હમણાં કીધું ને કે રોટી, કપડાં અને મકાન, આ ત્રણ સિવાય જીવન જીવવાની સૌથી વધુ જરૂરિયાત હોય છે કે માણસને વાહવાની જરૂર હોય છે.
હમ
જ્યારે એ વાહવા નથી મળતી અને એ વાહવા મેળવવા માટે એ પોતાની જે પોકેટ સાઇઝ છે એનાથી ઘણી વધારે એ પોકેટ સાઇઝ ખર્ચી નાખે છે, કાં ફેમિલીને ઇમ્પ્રેસ કરવા માટે, કાં સોસાયટીને ઇમ્પ્રેસ કરવા માટે, અથવા તો પોતાના સેલ્ફને ઇમ્પ્રેસ કરવા માટે, અથવા તો પોતાના બાળકોને હાઈ પ્રોફાઇલ સોસાયટીમાં મૂકવા માટે. પણ આ બધું જ કર્યા પછી એને જે પોતાનો એક ઈગો સંતોષવો જોઈએ કે એક ઈગો કહેવાય કે એક પેમ્પર થવો જોઈએ, એ રીતે નથી થતો, ત્યારે એ વ્યક્તિ હતાશા તરફ વળે છે અને એ હતાશામાં એ આત્મહત્યાનું પગલું ભરે છે, કારણ કે એણે આ બધું જ કર્યું હોય છે પોતાના ફેમિલી માટે અથવા તો પોતાના સેલ્ફ માટે.
હમ
જો સેલ્ફ માટે કર્યું છે તો ફેમિલી એમ કહેશે કે અમે ક્યાં કીધું હતું, અને જો ફેમિલી માટે કર્યું છે તો એણે ફેમિલી સાથે બેસીને વાત પણ નહીં કરી હોય કે મારી પોકેટ સાઇઝ મને આટલું એફોર્ડ કરે છે, તમે આમાં મને સાથ આપવા તૈયાર છો કે આપણે સાથે મળી અને આ દેવું કરવું છે.
હમ રાઈટ, બિલકુલ.
જો આ હેલ્ધી ડિસ્કશન ફેમિલી સાથે થાય તો કદાચ આ બધા જ પ્રશ્નોમાંથી આરામથી નિરાકરણ મળી જાય. પણ વ્યક્તિ હતાશા તરફ વળવાનું સૌથી મોટું કારણ એ છે કે જો ફેમિલી જોડે જઈશ તો એ જ મળશે, તમને કોણે કીધું હતું? જો હું પોતાની સાથે સેલ્ફ એનાલિસિસને પોતાની અંદર ઉતરવા જઈશ તો પણ આંગળી સીધી મારી બાજુ આવશે.
હમ
જો એ મિત્રો તરફ જશે તો મિત્રો એની હસી મજાક ઉડાવશે, કારણ કે એણે તો એક અલગ એવી કાલ્પનિક દુનિયા ઊભી કરી છે કે જે દુનિયા રિયલ છે જ નહીં.
બિલકુલ.
એટલે આ બધા પરિબળો અગત્યના હોય છે, બાહ્ય કરતા વધારે માણસના પોતાની અંદરની દુનિયાના પરિબળો કે જે માણસને હતાશા તરફ વાળે છે. બીજું, આજકાલ દુનિયામાં સૌથી વધુ લોકો હસવાનું ભૂલી ગયા છે, કારણ કે જો તમે આપણે હસીએ, આજે આપણે બી અહીંયા જે આપણે ત્રણ ચાર જણ બેઠા છે, ટ્રાય કરીશું, હસવા જઈશું, બે પાંચ મિનિટ હસીશું ને તો વિચારો બંધ થઈ જશે.
બિલકુલ.
હસવું અને વિચારવું બે સાથે શક્ય જ નથી.
હમ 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 બિલકુલ.
જોઈએ.
એટલે યસ, સુધીર સુધીરભાઈ, સવાલ એ છે કે અત્યારે તો જે યુવાનોની વાત જે છે કે યુવાનો વધારે હાલમાં તો સ્ટ્રેસમાં છે, ચિંતામાં છે, મૂંઝવણ, ડર, ક્યાંક ઘણા બધા જે નિર્ણયો લેવાની એમની ક્ષમતા છે એ પણ કદાચ એટલી બધી પ્રબળ નથી હોતી અથવા એ સક્ષમ એટલા નથી હોતા કે પ્રોપર નિર્ણયો લઈ શકે. યુવાનોમાં આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે. નાની નાની બાબતમાં યુવાનોને ખોટું લાગી જાય છે, જિંદગીનો અંત આણી દે છે, મા બાપને પણ જીવતે જીવ મોત જેવું જયારે લાગે છે ને જયારે યુવાનો હવે આજે આત્મહત્યાના ખપ્પરમાં હોમાય છે, એની પાછળના કારણો શું આવે છે આપની પાસે ને યુવાનો આવતા હોય છે તો કઈ સમસ્યાઓ મોટે ભાગે લઈને આવતા હોય છે?
યુવાનોમાં પહેલા જો જે પિંકલબેને વાત કરી એના ઉપર થોડું હું થોડું વધારે વિસ્તારપૂર્વક બેઝડ ઓન our experience હું આપને જણાવીશ કે કોરોના સમયનો આ એક અમારી પાસે કેસ આવેલો.
હમ
હસબન્ડ અને વાઈફ, વાઈફ હોમ મેકર હતી, હસબન્ડ કમાતા હતા, પણ કોરોનાને કારણે એના સેલરીમાં ડ્રાસ્ટિક રિડક્શન આવ્યું.
હમ
ઘર અને કાર એ બંને એ લોકોએ લોન ઉપર લીધેલા અને it was a nuclear family, joint family હતું નહીં.
અચ્છા.
એટલે હસબન્ડે સજેશન કર્યું કે આપણે કાર વેચી નાખીએ, એટલે આપણી કારનો ઘર તો ન વેચાય, કારણ કે ઘર છોડીને જવું ક્યાં, એટલે ઘર વેચવાને બદલે કાર વેચવાની વાત કરી.
હમ
તો વાઈફ વોઝ અગેન્સ્ટ that કે ભાઈ, હું કાર કાર વેચો તો સમાજવાળા શું કહેશે, આ શું થશે, આપણું આપણી ઇમ્પ્રેશન કેવી પડશે કે શું આપણે કાર એફોર્ડ નથી કરી શકતા. એટલે એ વખતે હસબન્ડે અમને ફોન કરેલો, એટલે વેરિયસ થિંગ્સ વેર ડિસ્કસ્ડ અને એમાં એમને કહ્યું કે તમારી પહેલી જરૂરિયાત કઈ છે, કારની છે કે તમારા મકાન પેલા તમારે સાચવવું એની જવાબદારી તમારી કઈ છે, બે વચ્ચે? તો કે મારી જવાબદારી તો મને એવું લાગે છે કે કાર તો આપણે વેચી શકીએ અને મકાન રહી શકીએ.
હમ
તો can you convince your wife? Wife ના પાડતી હતી.
હમ
બીજે દિવસે બંને ફોનની લાઈન ઉપર આવ્યા અને પંદર વીસ પચીસ મિનિટના ડિસ્કશન પછી they got convinced કે better way is to sell off the car, reduce the E M I and go ahead with our own house only. અને એ લોકોને સમાધાન થઈ ગયું.
હમ
અને એને કારણે જે કમાનાર વ્યક્તિ હતી કે જેને આત્મહત્યાનો વિચાર આવતો હતો એમાંથી એ બહાર આવી ગયો. તો આત્મહત્યાનો વિચાર જ્યારે આવે છે એ તો એનું અલ્ટિમેટ પરિણામ હોય છે, પણ એ પરિણામ over a period of time build-up થતું હોય છે.
જી
એવું નથી કે આજે એ એક માણસ ડિપ્રેશનમાં આવ્યો અને આવતીકાલે એણે આત્મહત્યા કરી અથવા તો આત્મહત્યાનો વિચાર આવ્યો અને પ્લાન કરવાની શરૂઆત કરી.
હમ
ખરેખર તો એવા કેટલાક લક્ષણો આપણને જોવા મળતા હોય છે સમાજમાં, કુટુંબમાં. જો if people, their nearest relatives or friends, એ લોકો જો થોડો પણ વધારે ઓબ્ઝર્વન્ટ રહે આવા સમયમાં, ખબર હોય કે આ કુટુંબ અત્યારે તકલીફમાં છે, તો એના વિશે વધારે ઓબ્ઝર્વન્ટ હોય આજુબાજુના પાડોશી, કે ભાઈ સડનલી બધા સાથે હળતો મળતો એમાંથી એને બોલવાનું બંધ કરી દીધું હોય, ઘરની બહાર નીકળવાનું બંધ કરી દીધું હોય, અથવા તો ઘરના ને ઘરના લોકોમાં ફક્ત એક જ જણો ડિપ્રેશનમાં આવ્યો હોય ને એને ખાવાનું છોડી દીધું હોય, અથવા તો ભૂખ લાગે ત્યારે જમી ન શકે, પછી કાં તો વધારે પડતો હસવા માંડે, વધારે પડતો રડવા માંડે.
હમ
આ એવા કેટલાક લક્ષણો છે કે જેના ઉપર તમે નક્કી કરી શકો કે આ માણસની માનસિક પરિસ્થિતિ બગડતી જવાની શરૂઆત થઈ ગઈ છે. જો આ સમયે એને યોગ્ય ગાઈડન્સ ફેમિલી તરફથી અથવા તો ફ્રેન્ડ્સ તરફથી અથવા તો અનકન્ડિશનલ સપોર્ટ અમારી સાથ જેવી સંસ્થાઓ તરફથી જો મળી જાય તો એ આવા વિચારોમાં જઈ શકવાને માટે શક્તિમાન નહીં રહે અને ડેફિનેટલી એવા વિચારોમાંથી એ બહાર આવી શકે છે.
હમ બિલકુલ. સિદ્ધાર્થભાઈ, આપે વાત કરી કે જે પ્રમાણે શોર્ટકટની વાત કરીએ કે આર્થિક સંક્રમણની વાત કરીએ, લોકો જાગતા પણ સપના જુએ છે, સૂતા તો જુએ છે પણ જાગતા પણ સપના જુએ છે. પણ ક્યાંક સભ્ય સમાજ જેને કહીએ, જેને આપણે એમ કહીએ કે મોભાદાર વ્યક્તિ છે, ધનવાન વ્યક્તિ છે, સુખી સંપન્ન છે ને છતાં પણ આત્મહત્યા કરી. એટલે ઘણીવાર એવું પણ બનતું હોય છે ને કે માત્ર આર્થિક કારણ પણ જવાબદાર ન હોય, અન્ય કારણોને લઈને પણ એવી વ્યક્તિ હસતી બોલતી, સુધીરભાઈએ કહ્યું કે બધા જોડે હસતે મળાવડો, એક મળતાવડો સ્વભાવ હોય અને છતાં પણ જયારે આત્મહત્યા કરે એની પાછળ ઘણા બધા સવાલો મૂકી જતી હોય છે.
આપની વાત સાચી છે. મારે બે ત્રણ દર્શકોને શું આજના સમય સાથે કનેક્ટ થાય ને એટલે ઉદાહરણ આપવા છે કે અમિત આપણા હિન્દી પિક્ચરના કલાકાર અમિતાભ બચ્ચન હતા.
હમ
જ્યારે એમણે એમની કંપની સ્થાપી હતી અને પિક્ચરો બનાવતા હતા અને લોસ ગયો હતો ને, તો એ ડિપ્રેશનમાં આવી ગયા હતા. રાતે લાઇટ ચાલુ રાખીને, હા, લાઇટ ચાલુ રાખીને, અને એક સમય થાય ચડતી પડતી આવે, તો એમણે પછી એમણે જ ઇન્ટરવ્યુમાં કબૂલ્યું છે કે યશ ચોપરા જી જોડે કીધું, સાહેબ મારી જોડે કામ નથી, મને કામ આપો.
એબીસીએલ હમ એબીસીએલ કંપની બનાવી હતી.
એ એ કક્ષાના માણસ.
હમ
એટલે એક એમનું ઉદાહરણ છે પોઝિટિવ વેમાં કઈ રીતે લેવું. બીજું છે જે આપણે હિન્દી પિક્ચરની હિરોઈન દીપિકા પાદુકોણ, એણે પણ ક્યાંક ને ક્યાંક રિલેશનમાં ધોકો થયો અથવા તો મનદુખ થયું, તો એ પણ ડિપ્રેશનમાં આવી ગઈ હતી, એણે જાહેરમાં સ્વીકાર્યું છે. પણ આજે જો એને ધીરજ રાખી કાઉન્સિલિંગ કર્યું તો આજે એની પાટા ગાડી પાટે સરળે ચડી ગઈ છે કે કેમ? એવી જ રીતે માઇકલ જેક્સન જોઈ લો, તો માઇકલ જેક્સન તો આટલો કરોડપતિ હતો, છતાં એ બે ડિપ્રેશનમાં આવી ગયો ને ક્યાંક ને ક્યાંક ફોબિયા કે હું કેવો દેખાવ છું, સારું દેખાવ છું કે નહીં, અને દવાઓની ટીકડીઓ વધારે ગળી લીધી, તો એ પણ એક મૃત્યુનું કારણ થયું. કે પૈસો જ ખાલી મૃત્યુનું કારણ નથી બનતો, પણ આવા બધા પાસાઓ, આપણે સુશાંતસિંહ રાજપૂતનો કેસ તો હજી ચાલે જ છે, તો એને મેન્ટલી ટોર્ચર કેવું થયો છે, આ એટલા માટે ઉદાહરણ આપ્યું છે.
બિલકુલ.
અચ્છા, બીજી બાજુ આપણા સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીનું રિલાયન્સ કંપની જેમણે સ્થાપી હતી, તો એનું એક પિક્ચર આવ્યું હતું ગુરુભાઈ કરીને, તો એમના જ રેફરન્સથી હતું. તો એમને તો કેટલો બધો બિઝનેસમાં પોલિટિકલ પ્રેશર હતું, ધંધામાં કોઈ આગળ નહોતા વધવા દેતા, અસંખ્ય પ્રશ્નો હતા, છતાં પણ સામે છાતીએ જીક ઝીલી અને હિંમત કરીને આગળ વધ્યા. અરે બીજાની તો વાત આપણે જવા દો, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વ્યક્તિગત રીતે હું ચાહક છું કે દેશનું આખું આખો દેશ એકસો ચાલીસ કરોડ લોકોને સંભાળવા અને આટલા બધા ગુજરાતથી માંડીને દેશ સુધી કેટલા બધા વિપક્ષોએ એમના માથે માછલા ધોયા. કોઈ સીધો સાદો ગરીબડો વ્યક્તિ હોય તો એમને બીપી, ડાયાબિટીસ, બધા શરીરના બધા રોગો એમના શરીરમાં ઘૂસી ગયા હોય.
હમ
આજે પણ એ આટલા સિત્તેર વર્ષ પાર કરી ગયા છતાં પણ ટનાટન છે અને કોઈ પણ લાકડીના સહારા વગર દેશ વિદેશમાં ચાલી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક યોગ, પ્રાણાયામ, તંદુરસ્ત જીવન, કોઈ વસ્તુ પર્સનલી લેવી નહીં, સાંભળવું, વિચારવું અને પછી નિર્ણય લેવો, તો સૌથી મોટું ઉદાહરણ પોઝિટિવ જિંદગીનું તો એ કહી શકાય. તો આ બધાથી આપણે પ્રેરણા લેવી જોઈએ.
બિલકુલ.
અને જે વ્યાજખોરોનો ત્રાસ છે એ વાત સાચી છે કે ક્યાંક ને ક્યાંક છે ને મધ્યમ વર્ગ કોઈને કહી નથી શકતો હતો, અને વ્યાજખોરો જયારે એમના ઘર આગળ કે એમના ધંધા કાર્ય ખોટી ધાક ધમકીઓ આપે એટલે ગભરાઈ જતો હોય છે.
યસ યસ
એટલે વ્યાજખોરો માટે જે આપણા ગૃહમંત્રીએ જે કોરડો વિંધ્યો છે બરાબર છે, કાબિલે દાદ છે અને એવી ડ્રાઈવ કરતી જ રહેવી જોઈએ જેથી કરીને દામીસો.
હમ બિલકુલ. મધ્યમ વર્ગ આપ કહો છો એમ મધ્યમ વર્ગ ક્યાંક પીસાઈ રહ્યો છે, નથી કહી શકતો, નથી સહી શકતો. તો ડોક્ટર પિંકલ, જે પ્રમાણે આખરે શું કહેશો કે બિંદાસ રહેવું જોઈએ, કારણ કે જિંદગીની સમસ્યાનો ઉકેલ માત્ર આત્મહત્યા નથી, પણ કઈ રીતે મનાવવું? ઘણા લોકો એમ કહેતા હોય છે કે બિંદાસ રહો, ખુશખુશાલ રહો, ફકીરોની જિંદગી જુઓ. અને ઘણા તો મને ઘણી વાર એવું કહેતા હોય કે તમારે નેતાઓ જોડેથી એક સારો ગુણ શીખવો જોઈએ. મેં કહું કયો? તો કે એ લોકો ક્યારે હતાશ થતા થતા જ નથી, એમનું અપમાન થાય, એમના વિશે કોઈ બોલે, ચૂંટણી હારી જાય તો કે જાડી ચામડી ના હોય, તો તમે એમાંથી એ શીખો. કોઈ નેતાઓએ આત્મહત્યા કરી હોય એવો એકાદ કિસ્સો મને કે છે બતાવો. તો ખરેખર તું જ તારો હામી, તો કેવી રીતે પોતાને જ પોતાની જાત સાથે આપણે સાંભળીએ, એની સાથે મિત્રતા કરીએ કે એમાંથી બહાર આવી શકીએ?
પોતાની જાત સાથે મિત્રતા કરવા જરૂરી છે કે રેગ્યુલર દિવસમાં પાંચથી દસ વખત ગ્રેટિટ્યુડ ઉપર જવું. કારણ કે મારા ત્યાં કાઉન્સેલિંગમાં ઘણી બધી વખત આવે તો કહું ને કે તમે એક આભાર વ્યક્ત તો કરો, ગ્રેટિટ્યુડ તો કરો, કમ્પ્લેન ઉપરથી રિસીવિંગ મોડ ઉપર તો આવો.
હમ હમ
તો કે છે, બેન, અમારી લાઈફમાં કશું સારું થતું જ નથી, તો અમે શેનું ગ્રેટિટ્યુડ કરીએ?
હમ
ત્યારે મારે એમને કહેવું પડે, તમને આજે જમવા મળ્યું, તમે એનો તો ગ્રેટિટ્યુડ કરી શકો. તમને આજે સુવા મળ્યું, ઊંઘની ગોળી લીધા વગર તમને ઊંઘ આવી છે, તો તમે એનો ગ્રેટિટ્યુડ કરી શકો છો.
હમ
સવારે આંખ ખુલી છે, શ્વાસ તમે લઈ શકો છો, એનો ગ્રેટિટ્યુડ કરી શકીએ છે. અને આ દુનિયામાં ગ્રેટિટ્યુડ જે વ્યક્તિ કરી શકે છે ને, એ એનો એટીટ્યુડ ઓલવેઝ પોઝિટિવ રાખી શકે છે.
બિલકુલ.
Gratitude gratitude is the attitude. બીજું, ગ્રેટિટ્યુડની સાથે હંમેશા આપણે આપણા પોતાની અંદર એક કરુણા પણ હોવી જોઈએ. આ દુનિયામાં એક પણ વ્યક્તિ એવો નથી કે જે બીજાની મદદ ના કરી શકે. કદાચ આપણા પૂર્વજોએ એક સરસ કહેવત કીધી છે કે કીડિયારો ભરો. કીડિયારો ભરવાથી ગરીબી દૂર થાય છે, પણ એ ગરીબી દૂર નથી થતી.
હમ
લોજિક એની પાછળનું એ છે કે આ દુનિયામાં સૌથી નાનામાં નાનો જીવ છે કીડી, અને દુનિયાનો સૌથી મોટામાં મોટો જીવ છે મનુષ્ય.
બરાબર. જી.
એક મનુષ્ય જો નાનામાં નાના જીવને એક કણ ખાંડનો કે ઘઉંનો દાણો આપી શકે તો આ દુનિયા ચાલવાની જ છે, આ સૃષ્ટિ ચાલવાની જ છે.
લોટનો. હમ
ત્યારે કરુણા આપણા પોતાની અંદરથી નીકળે છે. ગ્રેટિટ્યુડ અને કરુણા, જો આ બે વ્યક્તિ વસ્તુ જીવતી રહે છે દરેક માણસની અંદર, તો આત્મહત્યા તરફ માણસ નહીં વળે, કારણ કે એ પોઝિટિવ તરફ છે, એક આશાવાદી છે.
હમ યસ
અને આશા હંમેશા માણસને બહારથી નથી શોધવાની, પોતાની અંદર જોવાનું છે. અને પોતાની અંદર જોવા માટે એણે એનું ફોકસ બદલવું પડશે.
યસ
ફોકસ બદલવા માટે ગ્રેટિટ્યુડ એને એટીટ્યુડ બનાવવો પડશે, અને એટીટ્યુડ એ કરુણામાં પણ સાથે કન્વર્ટ થશે.
બંને બંને બિલકુલ. બિલકુલ, એટલે ઓલવેઝ બી પોઝિટિવ. જે પ્રમાણે સુધીરભાઈએ પણ વાત કરી કે ઘણા બધા પરિબળો છે, ભાગદોડ ભરી જિંદગી છે ને એમાં શોર્ટકટ જો વિચારતા હોય તો પણ થાય છે. અને ખાસ તો છે હતાશા વખતે જો કોઈ સાંભળનાર હોય, કોઈ તમને દિલાસો આપનાર હોય તો ચોક્કસ આમાંથી તમે એમને બહાર લાવી શકો છો. ઘણા બધા કારણ પણ એમણે ગણ્યા. સિદ્ધાર્થભાઈએ કહ્યું એમ કે રામને ચૌદ વર્ષ વનવાસ થયો હતો, સાથે સીતા હતા, લક્ષ્મણ હતા, તો ભગવાનને પણ એમણે કૃષ્ણનું પણ ઉદાહરણ આપ્યું કે ભગવાનને પણ તકલીફ પડી હતી. એટલે ચડતી પડતી આવે પણ ક્ષણિક આવો તમે વિચાર આવી જાય તો એમાંથી જો તમે બહાર નીકળો તો કદાચ આ
દિલીપભાઈ, એક મિનિટ, આ રામનું જે એક્ઝામ્પલ આપ્યું ને એમાં થોડુંક ઉમેરું, જેમ કે અત્યારે પરણી સ્ત્રીઓ બી બહુ જલ્દી સુસાઇડ તરફ, આત્મહત્યા કે ના ઘરમાં સેટ નથી થતી.
હા હા બિલકુલ, ત્રીસ ટકા ત્રીસ ટકા છે. મારે સવાલ હતો પણ સમય નથી. ત્રીસ ટકા મહિલાઓ છે. જી બેન.
તો આપણે જોઈએ કે વનવાસ ખરેખર લક્ષ્મણ, રામ અને સીતા ગયા, પણ લક્ષ્મણના વાઈફ જે ઉર્મિલા છે એ ઘરમાં ત્રણ સાસુની વચ્ચે ચૌદ વર્ષ રહ્યા, તો ખરેખર વનવાસ કોણે ભોગવ્યો?
હમ ચલો, બિલકુલ એ પણ સાચી વાત છે ને અત્યારે કળિયુગમાં એ પણ વિચારવું જોઈએ. પણ પિંકલબેને સરસ વાત કરી છે કે ગ્રેટિટ્યુડ કરવાનું રાખો અને ગ્રેટિટ્યુડ કરશો તો એટીટ્યુડ ઓલવેઝ આવે જ, અને બી પોઝિટિવ, અને કશું જ ન થાય તો એમણે કહ્યું કે કીડિયારું પૂરો.
હમ.
આ બહુ જ સરસ એક ઉદાહરણ પણ એમણે આપ્યું છે. અને આ બધાનો સાર એ છે કે તમે જો કોઈની, યસ, શોર્ટમાં પ્લીઝ.
એક વાત કહી દઉં, આપ
હા,
જે આપ મીડિયા તરફથી પણ આપ જ્યારે જ્યારે આવા પ્રસંગો બનતા હોય છે કે આવા હાદસા બનતા હોય છે ત્યારે તમે તરત જ આ બધી વસ્તુઓને ફોકસ કરવા માટે તમે પેનલ ડિસ્કશન ને બધું રાખો છો, એ બહુ જ સરસ વાત છે.
હમ
પણ જો બધા મીડિયા ભેગા થઈ, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા, અને જો એવી રીતે કોઈ ઓનગોઈંગ બેસિસ ઉપર મહિનામાં એક વખત, મહિનામાં બે વખત એવો કોઈ કાર્યક્રમ રાખી શકે કે જેથી કરીને એ જોઈને પ્રેરણા મળે.
બિલકુલ, યસ, કે જેમાં ક્વેશ્ચન આન્સર થઈ શકે અને સીધી વાત થઈ છે. બહુ સરસ સુઝાવ છે અને એના માટે પણ વિચારવું જોઈએ. તો દર્શક મિત્રો, આ હતી ખાસ ચર્ચા, કેમ છૂટ્યો છે જિંદગીનો મોહ અને કેમ છૂટે છે આ જિંદગીનો મોહ. ફરી મળીશું અને ચર્ચામાં ભાગ લેવા બદલ ત્રણેય મહાનુભાવ સિદ્ધાર્થ ભટ્ટ, સુધીરભાઈ અને ડોક્ટર પિંકલ ભટ્ટ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, ફરી મળીશું Lokmanchમાં એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.